akashvani સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજથી બે દિવસ માટે રાજ્યના પ્રવાસે, સેલવાસમાં બે હજાર પાંચસો સત્યાસી કરોડ રૂપિયાની વિવિધ યોજનાઓની ભેટ આપશે. સીઆઈએસએફના છપ્પનમાં સ્થાપના દિવસની ઉજવણી પ્રસંગે સંબોધનમાં કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું કે CISF નાગરિકોની સલામતી માટે ખડે પગે રહ્યું છે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે આયર્લેન્ડના રાષ્ટ્રપતિ સાથે બેઠક કરીને દ્વિપક્ષીય સંબંધોને વધુ મજબૂત બનાવવા પર ભાર મૂક્યો. મુંબઈમાં છવ્વીસ અગિયારના આતંકવાદી હુમલાના આરોપી તહવુર રાણાએ ભારતમાં પ્રત્યાર્પણથી બચવા કરેલી અરજીને અમેરિકાની સુપ્રીમ કોર્ટે ફગાવી અને અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે મેક્સિકો અને કેનેડા પર જાહેર કરેલા પચીસ ટકા ટેરિફ એક મહિના માટે મુલતવી રાખ્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી તથા દમણ અને દીવ તેમજ રાજ્યની આજથી બે દિવસની મુલાકાતે આવી રહ્યા છે. પ્રધાનમંત્રી આજે સેલવાસની મુલાકાત લેશે અને બપોરે લગભગ બે વાગ્યે તેઓ નમો હોસ્પિટલ ફેઝ વનનું ઉદ્ઘાટન કરશે. બપોરે લગભગ બે ને પિસ્તાલીસ મિનિટે તેઓ સેલવાસ ખાતે કેન્દ્ર શાસિત પ્રદેશ માટે બે હજાર પાંચસો એંસી કરોડ રૂપિયાથી વધુના મૂલ્યના વિવિધ વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને ખાતમુહૂર્ત કરશે. આ કાર્યક્રમ બાદ તેઓ સુરત જશે, ત્યાં જેઓ સાંજે સુરત ફૂડ સિક્યુરિટી સેચ્યુરેશન કેમ્પેઇનનો શુભારંભ કરાવશે. અહીં તેઓ બે લાખ ત્રીસ હજારથી વધારે લાભાર્થીઓને રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ લાભનું વિતરણ કરશે. આ અંગે અમારા સુરતના પ્રતિનિધિ લોપા દરબાર વધુ વિગતો આપી રહ્યા છે.
આજ રોજ વડાપ્રધાન શ્રી narendra modi સુરતની મુલાકાતે પધારનાર છે. સુરત જિલ્લા અન્ન સુરક્ષા સંતૃપ્તિકરણ અભિયાન હેઠળ તેઓ સુરતના લગભગ બે લાખ પાત્રતા ધરાવતા લાભાર્થીઓને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ લાભોનું વિતરણ કરશે. આ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત રહેશે. ઉલ્લેખનીય છે કે કોરોના મહામારીના સમયગાળા દરમિયાન ગરીબ પરિવારોને વિનામૂલ્યે ગુણવત્તાસભર અનાજ પૂરું પાડવાના ઉદ્દેશ્યથી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ભારત સરકાર દ્વારા એનએફએસએ કાર્ડ ધરાવતા લાભાર્થીઓ માટે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના શરૂ કરવામાં આવી હતી.
પ્રધાનમંત્રી આઠ માર્ચના આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના પ્રસંગે નવસારી જિલ્લાના વાંસી બોરસી ગામમાં લખપતિ દીદી કાર્યક્રમમાં સહભાગી થશે અને લખપતિ દીદીઓ સાથે વાતચીત કરશે. તેઓ પાંચ લખપતિ દીદીઓને લખપતિ દીદી સર્ટિફિકેટથી પણ સન્માનિત કરશે. આ ઉપરાંત પ્રધાનમંત્રી ગુજરાત સરકારના અંત્યોદય પરિવારની સ્વસહાય જૂથની મહિલાઓને આર્થિક સહાય પૂરી પાડનારા જીએસીએ એફએલ યોજના અને ગ્રામીણ આજીવિકા માટે અનુકૂળ વાતાવરણ ઊભું કરવા માટે કામ કરી રહેલા સ્ટાર્ટઅપ્સને નાણાકીય સહાય કરનારી જી મૈત્રી કાર્યક્રમનો શુભારંભ કરાવશે.
કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ ભારપૂર્વક જણાવ્યું કે પ્રધાનમંત્રી narendra modiના નેતૃત્વ હેઠળની સરકાર બે હજાર સત્યાવીસમાં દેશને વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનાવશે. થકોલમ ખાતે સીઆઈએસએફના છપ્પનમાં સ્થાપના દિવસ પર બોલતા તેમણે કહ્યું કે સીઆઈએસએફ રાષ્ટ્ર વિકાસનો એક ભાગ રહ્યો છે અને દેશના લોકોની સુરક્ષા માટે દેશભરના મહત્વપૂર્ણ સ્થાપનો પર સેવા આપી રહ્યો છે. ગૃહમંત્રીએ કહ્યું કે તમિલનાડુએ રાષ્ટ્રના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે અને સરકારે રાજાદિત્ય ચોલનના ગૌરવને માન્યતા આપી છે અને સીઆઈએસએફ પ્રાદેશિક તાલીમ કેન્દ્રનું નામ તેમના પર રાખ્યું છે. તેમણે તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિનની બે વર્ષ સુધીની અપીલ કરવા છતાં તમિલ ભાષામાં તબીબી અભ્યાસ શરૂ ન કરવા બદલ ટીકા કરી. તેમણે કહ્યું કે બે હજાર ઓગણીસથી સરકારે દેશના અન્ય ભાગોમાં સીઆઈએસએફ સ્થાપના દિવસ યોજવાનું નક્કી કર્યું છે.
तमिल भाषा, तमिल संस्कृति और तमिल परंपराएं भारत की संस्कृति का अनमोल गहना है, उसको पूरा देश आज स्वीकार कर कर चल रहा है। और इसी कड़ी को आगे बढ़ाते हुए इस प्रशिक्षण केंद्र का नाम चोल वंश के महान योद्धा राजादित्य चोल के नाम से करते हुए मैं बहुत बहुत आनंदित और उत्साहित हूं।
કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આવતીકાલથી બે દિવસના રાજ્યના પ્રવાસે આવશે. આઠમી માર્ચે તેઓ સોમનાથ મંદિરમાં પૂજા અર્ચના કરશે તેમજ જૂનાગઢ ખાતે બ્રહ્માનંદ વિદ્યાધામમાં વિવિધ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. નવમી માર્ચના રોજ અમદાવાદ ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી amit shah જૈનાચાર્ય શ્રીમદ બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજની એકસો ને પચાસમી જન્મજયંતિ નિમિત્તે સ્મારક સિક્કાનું વિમોચન કરશે અને બાર કાઉન્સિલ ઓફ gujarat દ્વારા નવા નોંધાયેલા વકીલોના શપથ ગ્રહણ સમારોહમાં ભાગ લેશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે ગઈકાલે આયર્લેન્ડના રાષ્ટ્રપતિ માઇકલ ડી હિંગિસ સાથે મળ્યા હતા અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ વતી શુભેચ્છાઓ પાઠવી હતી. એક સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી જયશંકરે જણાવ્યું હતું કે બેઠક દરમિયાન તેઓએ ભારત અને આયર્લેન્ડ વચ્ચેના સંબંધોને મજબૂત બનાવવાની ભૂમિકા પર ચર્ચા કરી હતી. તેઓ આયર્લેન્ડના કેટલાક ટોચના નેતાઓને પણ મળ્યા અને બંને દેશો વચ્ચેના સંબંધોને મજબૂત બનાવવા તેમના સમર્થનની પ્રશંસા કરી. વિદેશમંત્રીએ ડબલિનમાં ટ્રિનિટી કોલેજ ખાતે જનરલ પોસ્ટ ઓફિસ મ્યુઝિયમ અને જૂની લાઇબ્રેરીની પણ મુલાકાત લીધી હતી.
મુંબઈના છવ્વીસ અગિયારના મુંબઈ આતંકવાદી હુમલાના આરોપી તહવુર રાણા દ્વારા ભારત પ્રત્યાર્પણ અટકાવવાની અરજીને યુએસ સુપ્રીમ કોર્ટે ફગાવી દીધી છે. પાકિસ્તાની મૂળના કેનેડિયન નાગરિક તહવુર રાણાએ સ્ટે માટે ઇમરજન્સી અરજી દાખલ કરી હતી. તેમણે પોતાની અરજીમાં દલીલ કરી કે ભારતમાં તેમનું પ્રત્યાર્પણ અમેરિકાના કાયદાનું ઉલ્લંઘન કરશે. તેની દલીલ હતી કે જો ભારતમાં પ્રત્યાર્પણ કરવામાં આવશે તો તેને ત્રાસ આપવાનું જોખમ રહેશે. તેને અરજીમાં આરોગ્યને લગતી સમસ્યાનો પણ ઉલ્લેખ કર્યો હતો. તેની તમામ દલીલોને નકારીને અમેરિકાની સર્વોચ્ચ અદાલતે તેની અરજીને ફગાવી દીધી હતી. રાણાના પ્રત્યાર્પણના ગયા મહિને યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા મંજૂરી આપવામાં આવી હતી. ગુજરાતના દરિયા કિનારે માછીમારી કરતી વખતે મહારાષ્ટ્રના પાલઘર જિલ્લાના ઝાઈ ગામના ચાર માછીમારો એક બોટ દુર્ઘટનામાં ડૂબી ગયા અને બે માછીમારો ઘાયલ થયા. તેમની બોટ અકસ્માતનો ભોગ બની, જ્યારે માછીમારી બોટ અઢાર ફેબ્રુઆરીએ દસ ખલાસીઓ સાથે ઊંડા સમુદ્રમાં માછીમારી માટે રવાના થઈ હતી. સોળ દિવસ માછીમારી કર્યા પછી કિનારે ફરત પરત ફરતી વખતે બોટ અકસ્માતનો ભોગ બની. સ્થાનિક લોકોએ માંગણી કરી કે વહીવટીતંત્ર તાત્કાલિક આ અકસ્માતની તપાસ કરે અને માછીમારોની સલામતી માટે પગલાં લે. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે મેક્સિકોથી થતી ઘણી આયાતો અને કેનેડાથી થતી કેટલીક આયાતો પર પચીસ ટકા ટેરિફ એક મહિના માટે મુલતવી રાખ્યા છે. ટ્રમ્પે કહ્યું કે તેઓ તેમના મેક્સિકન સમકક્ષ ક્લાઉડિયા શેનબોમ સાથેની વાતચીત પછી બે એપ્રિલ સુધી મેક્સિકન આયાતો પર તાજેતરમાં લાદવામાં આવેલા મોટા ટેરિફને સ્થગિત કરી રહ્યા છે. તેમણે તેમના પગલાં પાછળનું કારણ તેમના સકારાત્મક સંબંધોને ગણાવ્યું. ટ્રમ્પે કહ્યું કે હાલમાં અમેરિકા અને મેક્સિકો અને કેનેડા વચ્ચે ઉત્તર અમેરિકન વેપાર ભાગીદારી હેઠળ આવતા વેપાર પર નવા ટેરિફ લાગુ થશે નહીં. બંને નેતાઓ વચ્ચે ફોન પર વાતચીત થયા બાદ શેનબોમે ટ્રમ્પના નિર્ણયનું સ્વાગત કર્યું. ટ્રમ્પે ભારપૂર્વક જણાવ્યું કે વેપાર, ખાદ્ય અને સુધારીને ટેરિફનો ઉકેલ લાવી શકાય છે. એલોન મસ્કના સ્પેસ એક્સના સ્ટારશીપમાં ટેક્સાસથી લોન્ચ થયાના થોડી મિનિટો પછી વિસ્ફોટ થયો હતો. સ્પેસ એક્સને આ વર્ષે સતત બીજી નિષ્ફળતા મળી હતી. ચારસો ત્રણ ફૂટનું રોકેટ આજે વહેલી સવારે સફળતાપૂર્વક ઉડાન ભરી ગયું હોત, પરંતુ તેનો ઉપરનો તબક્કો સંપર્ક ગુમાવતા પહેલા નિયંત્રણ બહાર નીકળી ગયો હતો. દક્ષિણ ફ્લોરિડા અને બહામાસ પર કાટમાળ પડતો જોવા મળ્યો હતો. ઓસ્ટ્રેલિયામાં ઉષ્ણીય કટિબંધીય ચક્રવાત આલ્ફ્રેડ ગઈકાલે પૂર્વી ઓસ્ટ્રેલિયાના કેટલાક ભાગોમાં ત્રાટક્યું હતું. આ ચક્રવાત આલ્ફ્રેડ આવતીકાલે ક્વીન્સલેન્ડ કિનારે સનશાઇન કોસ્ટ પ્રદેશ અને ગોલ્ડ કોસ્ટ શહેરની વચ્ચે લેન્ડફોલ કરે તેવી અપેક્ષા છે. ઉત્તર પૂર્વ ભાગમાં ઉત્તરી નદીઓ પ્રદેશના રહેવાસીઓને સ્થળાંતર કરવા વિનંતી કરવામાં આવી હતી, કારણ કે નદીના સ્તરમાં વધારો અને ભારે વરસાદને કારણે સ્થાનિક જળક્ષેત્રોમાં વ્યાપક પૂર આવવાની ધારણા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે કોવિડ ઓગણીસ મહામારી દરમિયાન તેમના વ્યૂહાત્મક નેતૃત્વ અને મૂલ્યવાન સહાયતા બદલ તેમને માનદ Order of Freedom of Barbados Award એનાયત કરવા બદલ બાર્બાડોસ સરકાર અને લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે આ એવોર્ડ એક પોઈન્ટ ચાર અબજ ભારતીયો અને ભારત અને બાર્બાડોસ વચ્ચેના ગાઢ સંબંધોને સમર્પિત કર્યો હતો.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજથી બે દિવસ માટે રાજ્યના પ્રવાસે, સેલવાસમાં બે હજાર પાંચસો સત્યાસી કરોડ રૂપિયાની વિવિધ યોજનાઓની ભેટ આપશે. સીઆઈએસએફના છપ્પનમાં સ્થાપના દિવસની ઉજવણી પ્રસંગેના સંબોધનમાં કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું કે CISF નાગરિકોની સલામતી માટે ખડે પગે રહ્યું છે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે આયર્લેન્ડના રાષ્ટ્રપતિ સાથે બેઠક કરીને દ્વિપક્ષીય સંબંધોને વધુ મજબૂત બનાવવા પર ભાર મૂક્યો અને અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે મેક્સિકો અને કેનેડા પરના જાહેર કરેલા પચીસ ટકા ટેરિફ એક મહિના માટે મુલતવી રાખ્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.